ભરૂચ જિલ્લામાં ડાંગર અને શેરડી એમ બે પાક વિપુલ પ્રમાણમાં લેવામાં આવે છે, જેમાં ડાંગરનો પાક વર્ષમાં બે વખત લેવામાં આવે છે. એક ઉનાળુ ડાંગર અને બીજો ચોમાસુ ડાંગર. હાલમાં ખેડૂતોએ ચોમાસુ ડાંગરના પાકની તૈયારીઓ શરૂ કરી દીધી છે. આ તૈયારીઓ વચ્ચે ઉનાળુ ડાંગરના પાકનો ઉતારો સારો એવો આવ્યો છે. આ અંગે ખેડૂતે જણાવ્યું હતું કે ડાંગરનું ઉત્પાદન સૌથી વધુ અંકલેશ્વર હાંસોટ તાલુકામાં થાય છે. ડાંગરના પાકનો ઉતારો આવ્યા બાદ વિવિધ મંડળીઓમાં ખેડૂત દ્વારા ડાંગરનું વેચાણ કરવામાં આવે છે. જોકે આ વર્ષે ડાંગરના પાકનો સારો ભાવ મળતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે.
અમે મોટવાણ ગામમાં મોસ્ટલી ડાંગરની ખેતી કરતા છે, કેમ કે અમારો એરિયો એવો છે, પાણી ભરાઈ રહે, જેથી બીજા કોઈ પાકમાં અમને ઉત્પાદન મળતું નથી. અને આ વખતે અમારા ગામમાં ડાંગરની પાક બહુ સારો રહ્યો, ઉત્પાદનમાં સારું રહ્યું, ભાવમાં સારું રહ્યું. આ ટાઈમ ડાંગરનો ભાવ 470થી 80 જેવો ખેડૂતોને મળ્યો છે, એટલે ખેડૂતોમાં ખુશાલીનો માહોલ છે. અને આ ટાઈમ ડાંગરનું વાવેતર પણ ઘણું છે. હાંસોટ અંકલેશ્વર તાલુકામાં આ વર્ષે 60,000 હેક્ટરથી વધારે ડાંગરનું વાવેતર રહ્યું છે અને કંકેજાર સુધી ડાંગરનું વાવેતર આ ટાઈમ થયું અને બધાને પાણીની પણ સગવડતા રહી છે, સારું એવું છે.